નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર પરેશ ગોસ્વામીની નવી આગાહી, ઠંડીનું જોર વધશે. મોદી સરકારની નવી જાહેરાત, રાશન કાર્ડ ધારકોને મળશે મફત રાશન સાથે 1000 રૂપિયાની સહાય. ગુજરાત સરકારની ખેડૂતોને મોટી ભેટ, 2 લાખ રૂપિયા સુધીની લોન માફ થશે. ખેડૂતોને હેક્ટર દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય. જનધન ખાતા ધારકો આપે ધ્યાન. વાહન ચાલકો માટે મહત્વના સમાચાર, પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. ગરીબો માટે 6 મોટી યોજનાની જાહેરાત અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હાલ પરેશ ગોસ્વામીએ ફરી એકવાર મહત્વપૂર્ણ હવામાન સમાચારને લઈને એક માહિતી આપી છે. હાલ તો ગુજરાતવાસીઓ હાડ થીજાવતી ઠંડી સહન કરવા માટે તૈયાર રહેજો. રાજ્યમાં પડી રહેલા ઠંડીમાં હજુ પણ વધારો થઈ શકે છે અને આગામી દિવસોમાં જોર વધશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, આ વખતે ડિસેમ્બર મહિનાના અંતમાં ઠંડીના તમામ રેકોર્ડ એ તૂટવાના છે. રાજ્યમાં ઠંડીનું જોર જામ્યું છે. છેલ્લા 4-5 દિવસથી ઠંડી દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. ઠંડીમાં પણ હજુ પણ રાહતના સમાચાર નથી, કેમ કે ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ ફરી એકવાર ઠંડીની વચ્ચે માવઠાની આગાહી કરી છે. એટલું જ નહીં, આ વખતે રાજ્યમાં રેકોર્ડ તોડ ઠંડી પડવાની વાત કહેવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, આ વખતે ડિસેમ્બર મહિનાના અંતમાં ઠંડી તમામ રેકોર્ડ તોડશે અને જાન્યુઆરીમાં પણ તે સ્થિતિ યથાવત રહેશે. ખાસ વાત છે કે ડિસેમ્બરના અંત સુધીમાં કાતિલ ઠંડીનું મોજ ચાલુ રહેશે. છેલ્લા 4-5 દિવસથી શીત લહેર પસરી છે. સમગ્ર ગુજરાતમાં રાત્રે અને દિવસ દરમિયાન સુસવાટા મારતા પવનો ફૂંકાઈ રહ્યા છે. હાલ તો મિત્રો એવી આગાહી છે પરેશ ગોસ્વામીએ કે આગામી દિવસોમાં ઠંડીનો નવો એક રાઉન્ડ છે જોવા મળવાનો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેશના 80 કરોડ લોકો માટે મહત્વના સમાચાર. હવે મફત રાશન સાથે મળશે 1000 રૂપિયાની સહાય. જો તમે ફ્રી રાશનના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે હવે સરકાર રાશન કાર્ડ પર ઘઉં, ચણા, ચોખા જેવી ખાદ્ય ચીજ વસ્તુઓ જ મફત નહીં આપે, પરંતુ પ્રત્યેકને 1000 રૂપિયા આપવાની યોજના બનાવવામાં આવી રહી છે. જોકે આવા લોકોને જ આ રકમનો લાભ મળશે જેમને ઈ કેવાયસી કરાવ્યું હશે. જોકે આ માટે લાભાર્થીએ કેટલીક શરતો પણ પૂરી કરવી પડશે. હાલ મિત્રો મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર નવા વર્ષ પહેલાં આ રકમની પ્રાપ્તિની જાહેરાત છે એ થવાની સંભાવના છે. જો કે અત્યાર સુધી તો માત્ર સૂત્રોને ટાંકીને સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી.
મિત્રો, તમને જણાવી દઈએ કે બીપીએલના જે રાશન કાર્ડ ધારકો છે એમને આ યોજના અંતર્ગત 1000 રૂપિયાની સહાય છે મિત્રો મળી શકે, હાલ એવા અહેવાલો મળી રહ્યા છે. પરંતુ અત્યારે ઈ કેવાયસી વેરિફિકેશન કરવું અત્યારે ફરજિયાત બન્યું છે. રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી વેરિફિકેશન કરાવ્યું છે તો જ એવા રાશન કાર્ડ ધારકો છે એમને 1000 રૂપિયાની સહાય છે એ મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2000 રૂપિયાના 19મા હપ્તાની ફાઇનલ તારીખ થઈ ગઈ છે જાહેર. દેશના લાખો કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક અદ્ભુત યોજના છે, જેના હેઠળ ખેડૂતોને વાર્ષિક સહાય મળે છે. આ અંતર્ગત પાત્ર ખેડૂતોને દર વર્ષે 3 સમાન હપ્તામાં 6000 રૂપિયા આપવામાં આવે છે. આ રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ થયો છે. અને મિત્રો, જો અત્યારે બધા ખેડૂતો છે 19મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. 19મો હપ્તો ફેબ્રુઆરી 2025ના પ્રથમ સપ્તાહમાં રિલીઝ થવાની શક્યતા છે. જોકે સરકારે હજુ સત્તાવાર તારીખ જાહેર કરી નથી. જોકે એવી અપેક્ષા છે કે 19મો હપ્તો છે એ મિત્રો બજેટ 2025-25 રિલીઝ થશે. કેન્દ્ર સરકારનું બજેટ છે એ વર્ષ 2025ની 1 ફેબ્રુઆરીના રોજ આવશે. આવી સ્થિતિમાં બજેટ બાદ જ ખેડૂતોના બેંક ખાતાની અંદર આગામી હપ્તો છે એ આવે તેવી અપેક્ષા જોવા મળી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત સરકારની ખેડૂતોને મોટી ભેટ. નર્મદાના પાણીની ફાળવણી માટે ખેડૂતલક્ષી નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિ સિઝનના પાકની વાવણી માટે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખેડૂતોને પૂરક સિંચાઈ એને પીવાના પાણીની સુવિધા પૂરી પાડવા માટે નર્મદાના કુલ 30,504 MCFT પાણી છે મિત્રો છોડવામાં આવ્યું છે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા પાણીની ફાળવણી અંગે નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત 15 માર્ચ 2025 સુધીના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત માટે 16,637 MCFT અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે 13,867 MCFT પાણી ફાળવવામાં આવશે. આ પાણીની ફાળવણીથી ઉત્તર ગુજરાતના 952 તળાવો અને સુજલામ સુફલામ કેનાલ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌની યોજના દ્વારા 243 તળાવો અને 1820 ચેકડેમ દ્વારા આશરે 60,000 એકર ખેતીલાયક વિસ્તારની અંદર સિંચાઈનો લાભ મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2 લાખ રૂપિયા સુધીની લોન માફ થશે. ગુજરાતના ખેડૂતો માટે આવી છે કામની વાત. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતોની યાદી છે એ નોંધાઈ છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ વર્ષ 2022-23ના વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધીમાં એટલે કે માત્ર 10 મહિના માટે કૃષિ માટે કુલ 98,285 કરોડ રૂપિયાની લોન લીધી છે. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી છે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂતો છે એ દેવાદાર બનતા જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે ગુજરાતના ખેડૂતો છે એ મિત્રો દેવા માફીને લઈને મુદ્દો છે અત્યારે ઉઠાવી રહ્યા છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ 90% ખેડૂતો છે એ દેવામાંથી મુક્ત થઈ શકે છે. તો મિત્રો તમારું શું કહેવું છે, હાલ ગુજરાતના દરેક ખેડૂત મિત્રોનું દેવું માફ થવું જોઈએ કે ના થવું જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ છે એ કરીને જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલ ખાસ કરીને મિત્રો ગુજરાતના નાગરિકો માટે સૌથી મોટા સમાચાર આપ્યા છે. ગુજરાતના નાગરિકોના કામો અટકશે નહીં અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 જગ્યાએ સિટી સેવિક સેન્ટરો છે ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે, જેમના થકી નાગરિકો છે જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો છે મિત્રો તમે સિટી સેવિક સેન્ટર ઉપરથી કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ જનધન ખાતા ધારકો ધ્યાન આપે. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકાર 2014માં પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ માટે શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશિષ્ટ સુવિધા એ છે કે જનધનમાં ખાતું ખોલાવ્યું હશે તેમને ઝીરો બેંક બેલેન્સ અંતર્ગત બેંક ખાતું તો ખુલશે, 10,000 રૂપિયા સુધીની લોન છે એ મિત્રો તમે લઈ શકો છો, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા છે જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની લોન માટે અરજી છે કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ટોલ નાકા નાબૂદ થશે એમના લઈને મહત્વના સમાચાર. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર મોટી જાહેરાત કરી છે અને મિત્રો સરકાર જલ્દીથી જ ખાસ મિત્રો દેશના તમામ હાઈવેથી ટોલ નાકા છે હટાવશે. હવે તમારે કલાકો સુધી લાઈનોમાં ઊભા રહેવાની અને ટોલ ટેક્સ ભરવાની કોઈ પણ જરૂર રહેશે નહીં, કેમ કે હવેથી ટોલ નાકા હટાવી દેવામાં આવશે. કેન્દ્રીય પરિવહન મંત્રીએ પોતે સંસદમાં આ અંગે જાહેરાત કરી. તેમને હાલ અત્યારે જણાવ્યું છે કે એક વર્ષની અંદર જ દેશમાં નવી ટેકનોલોજીથી ટોલ વસૂલવામાં આવશે. આ સાથે ફાસ્ટેગથી સિસ્ટમ છે એમાં પણ રાહત આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 60,000 રૂપિયાની સહાય. ભારત સરકાર કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ છે એ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે માટી પરીક્ષણ છે, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણ માટે મદદરૂપ બનશે. તેમની સેવા માટે તેઓ 60,000થી લઈને 80,000 રૂપિયા સુધીની વાર્ષિક આવક છે મેળવશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસની તાલીમ પણ લેવાની રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરની જમીન લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરની જમીનને હાથ લગાડતા પહેલાં પણ સરકારે રાખવું પડશે ખાસ કરીને કેટલીક બાબતોનું ધ્યાન. ગોચરની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરની અંતરની અંદર હાલ નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગોચરણ મુદ્દે જમીન મુદ્દે છે સરકારને ફટકાર લગાવી. પહેલાં તમે ગોચરણ લો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, તે હવે નહીં ચાલે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 8 કલાકને બદલે મળશે 12 કલાક વીજળી. ગુજરાતના ખેડૂતોને 8 કલાક વીજળી મળે છે અને હાલમાં પખવાડિયાથી વરસાદી વિરામના પગલે કૃષિ પાકને પિયતની અંદર જરૂરિયાત હોય અને ખેડૂતોને રોજ 12 કલાક વીજળી પૂરી પાડવા માટે ભાજપના ધારાસભ્ય જ અર્જુન મોઢવાડિયાએ જ રાજ્ય સરકાર પાસે માંગ કરી છે. પોરબંદર બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા મોઢવાડિયાએ હાલ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને પત્ર લખ્યો અને તેઓએ જણાવ્યું છે કે વરાપ નીકળ્યા પછી ખાસ કરીને મગફળી અને કપાસ સાથે ડાંગરના જે પાકના છે એ પાણીની જરૂરિયાત હોય છે અને આ ઉપરાંત ભારે વરસાદના કારણે દબાઈ ગયેલી જમીનને છૂટી પાડવાની અને પાકના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. આ માટે પાણી જરૂર છે. વધુમાં ઉર્જા મંત્રીને જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં કચ્છ અને ઉત્તર ગુજરાતમાં મગફળી તથા દક્ષિણ ગુજરાતમાં ડાંગર પાક માટે હાલ એક બોર કૂવામાંથી મોટર ચાલુ થતાં વીજ માંગ વધી છે. વીજ લાઇનોમાં વિક્ષેપો ઊભા થાય છે. ખેડૂતોને આ સ્થિતિમાં કૃષિ પાકને બચાવવા માટે 8 કલાક વીજળી અપાય છે, તેના બદલે 12 કલાક વીજળી આપવામાં આવે તો હાલ ખેડૂતો માટે સારા સમાચાર છે એ સાબિત થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ કાર્ડ ઉપર મળશે મફતમાં સાયકલ. જો તમારી પાસે જોબ કાર્ડ છે અને તમે જો મનરેગાના કર્મચારીઓ છો, એટલે કે કામ કરી રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે રોમાંચક છે. ભારત સરકારે મનરેગામાં કામમાં રોકાયેલા કામદારો માટે ફ્રી સાયકલ યોજનાની જાહેરાત કરી. 2024 અંતર્ગત જાહેરાત કરવામાં આવી છે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ કામદારોને સાયકલ ખરીદવામાં મદદરૂપ થવા અને નાણાકીય સહાય આપવાનો છે. જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે 3000થી લઈને 4000 રૂપિયા સુધીની નાણાકીય સહાય છે એ પૂરી પાડવામાં આવે છે, જેમના થકી મનરેગાના કામદારો સરળતાથી સાયકલ ખરીદી શકે અને તેમને કામે આવવા જવા કોઈ તકલીફો ન પડે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબો માટે 6 મોટી જાહેરાત છે મિત્રો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના જે અત્યારે હાલ જે સમયગાળા દરમિયાન કરવામાં આવી છે. પ્રધાનમંત્રી pak vima yojana ખેડૂતોને માટે જીવનદાન યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાન સામે વીમો આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનો વીમો છે આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ વીમા પ્રીમિયમમાં માત્ર 50% ચૂકવવાના રહેશે. બાકીના 50% છે કેન્દ્ર અથવા તો રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે, સહાય આપવામાં આવશે, સબસિડી આપવામાં આવશે. બીજી છે ફ્રી સિલાઈ મશીન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મહિલાઓના આ સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે મોદી સરકાર ઘણું કામ કરી રહી છે. આ યોજના હેઠળ દેશની ગરીબ અને શ્રમજીવી મહિલાઓને કેન્દ્ર સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેના દ્વારા દેશની મહિલાઓને ઘરે બેસીને પોતાના રોજગાર શરૂ કરી શકે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો છે. મિત્રો, ત્યાર પછી જો આગળ યોજના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના ખેડૂત, કારીગરો અને શ્રમિકોને ધ્યાનમાં રાખીને 17 સપ્ટેમ્બર 2023ના રોજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજનાનો ઉદ્દેશ દેશના કારીગરોની ક્ષમતા વધારવાનો છે. કુંભાર સમાજના સુથાર, ખાસ મિત્રો શિલ્પ કલાકારો છે, કારીગરોને આ યોજના અંતર્ગત લાભ મળે છે. યોજનાનો પ્રથમ તબક્કો 1 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આના ઉપર વ્યાજદર છે મિત્રો 5%થી વધુ રહેશે નહીં. ત્યાર પછીની જે યોજના છે ઉજ્જવલા યોજના વિશે વાત કરીએ તો હાલ મિત્રો સૌથી મોટા સમાચાર, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી આ યોજના 2016ના રોજ ઉત્તર પ્રદેશના બલિયાના જે વિસ્તારો છે ત્યાંથી આ શરૂ કરી હતી અને આ યોજનાના ઉદ્દેશ ગ્રામીણ અને વંચિત પરિવારોને એલપીજી જેવું સ્વચ્છ રસોઈ બળતણ પૂરું પાડવાનો છે. આ યોજના તે લોકો માટે શરૂ કરવામાં આવી છે જે પરંપરાગત રસોઈ જેમ કે લાકડા છે, કોલસા છે, ગોબરની કેક વગેરે બળતણ તરીકે ઉપયોગ કરતા હોય એમના માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો યોજના વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મિત્રો આવાસ યોજનાને લઈને પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના એ પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ 2023, જેમાં તમને 1 લાખ રૂપિયા 20,000, 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જેમાં તમને પહેલો હપ્તો 60,000નો, બીજો હપ્તો 40, ત્રીજો હપ્તો 20,000 રૂપિયાનો આપવામાં આવશે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના રહેશે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી છે પાસ થઈ જશે. ત્યાર પછી તમારા બેંક અકાઉન્ટની અંદર આ પૈસા છે ટ્રાન્સફર થઈ જશે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યોજના અંતર્ગત હાલ 1,32,000 રૂપિયાની સહાય આપવામાં આવશે, જેમના અંતર્ગત પહેલો હપ્તો છે મિત્રો હાલ તમને ખાસ કરીને 60,000 રૂપિયાનો મળશે, બીજો હપ્તો 20,000 રૂપિયાનો અને ત્રીજો હપ્તો 12 હજાર રૂપિયાનો છે મિત્રો અત્યારે હાલ બાથરૂમ બનાવવા માટે પણ પૈસા છે આપવામાં આવે તેવી અત્યારે જાહેરાત છે કરવામાં આવી છે. તો હાલ ગરીબો માટે છે એ મિત્રો અત્યારે 6 મોટી જાહેરાત વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા છે મિત્રો કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે નવી યોજના, ખેડૂતોને મળશે હવે હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકોમાં સરળતા મળે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની જાહેરાત કરવામાં આવી છે, અમલ કરવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય ખેડૂતો એમને બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ છે તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય છે આપવાની જાહેરાત હાલ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મોટો નિર્ણય બાદ હવે આ ખેડૂતો ભાઈઓ છે એમના ખાતામાં આવશે હવે હજારો રૂપિયા. ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના ખાતામાં છે એ પૈસા ટ્રાન્સફર કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારના હેતુ અંતર્ગત ખેડૂતો માટે ઝડપથી કામ કરવામાં આવી રહ્યું છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેમની ઉપર કાળજી લઈ રહી છે. હવે ખેડૂતો માટે ટૂંક સમયમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. કુદરતી ખેતી અપનાવનાર ખેડૂતો છે એમને મિત્રો સહાય આપવામાં આવશે. ખેડૂતોને સરકાર તરફથી જ હવે હેક્ટર દીઠ મિત્રો 15થી 20 હજાર રૂપિયા સહાય છે મિત્રો મળશે. અને મિત્રો સીએનબીસી આવાસ અંતર્ગત મળતી માહિતી અનુસાર 7.5 એચપી સુધીની મોટર કુદરતી ખેતીના દાયરામાં આવે છે. 2500 કરોડ રૂપિયાની મંજૂરી છે આ પ્રોજેક્ટ અંતર્ગત ફાળવવામાં આવી છે. લગભગ 1 કરોડ યુવાનોના બેંક ખાતામાં ખાસ મિત્રો ખેડૂતોના ખાતામાં છે એ મિત્રો ટ્રાન્સફર થશે. 15,000 રૂપિયાની સહાય છે મિત્રો મહિનાની મળતી રહેશે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો ધ્યાન આપે, કારણ કે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મોટર વ્હીકલ રૂલ્સ 1989 સ્પષ્ટપણે જણાવ્યું છે, કોઈપણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા તો નંબર પ્લેટ ઉપર કોઈપણ પ્રકારનું સ્ટીકર અથવા તો લેબલ ચોંટાડી શકશે નહીં, તે ગુનાના દાયરામાં ગણવામાં આવશે. વાહનોના કાચ કે બોડી ઉપર કોઈપણ પ્રકારનું સ્ટીકર લગાવવામાં આવશે તો 1000 રૂપિયાનું ચલન છે કાપવામાં આવશે. તો નોંધનીય છે કે નંબર પ્લેટ ઉપર સ્ટીકર લગાવવામાં આવે તો 5000 રૂપિયાની ચલન છે એ જોગવાઈ રહેશે. વાહનો ઉપર જાતિ, ધર્મ કે રેન્ક દર્શાવતા સ્ટીકરો અથવા તો લેબલ માટે વિવિધ રાજ્યોના સમયાંતરે માર્ગદર્શિકા પણ જાહેર કરવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ખાસ મિત્રો ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી લઈને 60% નુકસાન વળતર આપવામાં આવશે. મિત્રો, કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સાઓમાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવે છે. 60% કરતાં પણ વધારે નુકસાન થતું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું વળતર છે ખેડૂત મિત્રોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મિત્રો ખેડૂતોના દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઘણી ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોના આવકની દ્રષ્ટિએ દેશના 11મા ક્રમે છે. ખાસ મિત્રો, તમે ફોટો જોઈ શકો છો, એમાં હાલ રાજ્યની અન્ય રાજ્યની આવક છે તમે જોઈ શકો છો. ગુજરાતના ખેડૂતોની માસિક આવક એટલે કે મહિનાની આવક છે 12,600 રૂપિયા છે, જ્યારે પંજાબ, હરિયાણા, મેઘાલયના ખેડૂતોની મહિનાની આવક છે 25,000 રૂપિયા કરતાં વધારે છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ગુજરાતના ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માટે સરેરાશ 2 લાખ રૂપિયા સુધીનું દેવું છે, લોન છે. ગુજરાત રાજ્યના ખેડૂતોની સંપૂર્ણપણે જે લોન માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે છે. આ સિવાય ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે છે. જ્યારે મિત્રો તેલંગાણા, તામિલનાડુ તેમજ પણ ખાસ કે મિત્રો અન્ય જે રાજ્યો છે એમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે, તો ગુજરાતમાં કેમ નહીં? ગુજરાતમાં પણ ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે ના થવું જોઈએ એ તમે મને